અમદાવાદના સિંધુભવન હોલ ખાતે ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર એક્ઝિબિશન ખુલ્લું મુકાયું. આ એક્ઝિબિશનમાં મુલાકાત લેવા માટે મોટી સંખ્યામાં શુભેચ્છકો અને જ્યોતિષ તેમજ વાસ્તુશાસ્ત્રને જાણવા લોકો ઉમટી રહ્યા છે. અમદાવાદના સિંધુભવન હોલ ખાતે આજથી સવારના 11 કલાકથી રાતના 8 કલાક સુધી ત્રિદિવસીય જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર વિશેની વિશેષ માહિતી આપતું ગુજરાતમાં પહેલીવાર આ પ્રકારનું એક્ઝિબિશન યોજાઈ રહ્યું છે. આ સમગ્ર કાર્યક્રમના મુખ્ય આયોજક શ્રીમતી હેતલ શાહ છે. ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા યોજાઈ રહેલ આ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કાર્યક્રમના મુખ્ય અતિથિ પદેથી જૈન અનુષ્ઠાનના ફાઉન્ડર અને ભક્તાંબર મંત્રના માર્ગદર્શક શ્રી નિકુંજભાઈ શેઠ તેમજ મુખ્ય મહેમાન પદે ગુજરાતના પ્રખ્યાત ગાયક અને ફિલ્મી કલાકાર શ્રી અરવિંદ વેગડા અને વિશ્વના એકમાત્ર વૈદિક વૃક્ષ એસ્ટ્રોલોજિસ્ટ શ્રી કનૈયાજી ગેલોરાએ અને આ એક્ઝિબિશનના આયોજક શ્રીમતી હેતલ શાહના વરદ હસ્તે મંત્રોચ્ચાર સાથે મંગલ દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં વિશેષ જ્યોતિષાચાર્ય અને મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. આ પ્રસંગે શ્રીમતી હેતલ શાહે વધુમાં જણાવ્યું છે કે અમદાવાદ ખાતે યોજાઈ રહેલ આ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રની અલૌકિક દુનિયાનું એક અદ્ભુત એક્ઝિબિશન છે, જેમાં ગુજરાતના અમદાવાદ, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, ખંભાત સહિત દેશના મુંબઈ, નવી દિલ્હી, નાસિક, શિરડી શહેરના 50થી પણ વધારે અલગ અલગ વિષયોના જ્યોતિષ અને વાસ્તુ વિશે જાણકાર જ્યોતિષ આચાર્યો ઉપસ્થિત રહી પાલ્મ અને ફેસ રીડર્સ, અંકશાસ્ત્ર, એનર્જી એક્સપર્ટ, લાલ કિતાબ expert, tarot card reader, paranormal readers, graphologist, logo analyst, past life regression, aura readers, numerologist, sound healing, reiki experts, acupuncture, Sujok therapy વગેરેની કેટેગરી સહિત ક્રિસ્ટલ, રુદ્રાક્ષ અને રાતો રતો ઉપર માર્ગદર્શન આપશે. તેમજ એવા અનેક
नमस्कार, मेरा नाम हेतल शाह है। मैं पिछले 15 साल से इवेंट एंड एग्जीबिशन फील्ड में काम कर रही हूँ। परंपरा एग्जीबिशन का एक नया प्रयास है ये परंपरा एस्ट्रोफेस्ट, जो कि ज्योतिष, वास्तुशास्त्री, अंकशास्त्री, रुद्राक्ष, क्रिस्टल्स, हीलर्स, ये कैटेगरी उसमें इन्वॉल्व है। आज हमारा एग्जीबिशन यहाँ पे सिंधु भवन हॉल, सिंधु भवन रोड पे अहमदाबाद में 23, 24, 25 फरवरी को 3 दिन का है, जिसका टाइमिंग सुबह 11 बजे से लेकर 9 बजे तक का है, जहाँ पे आपको मिलेंगे देश दुनिया भर के विद्वान ज्योतिष, वास्तुशास्त्री, क्रिस्टल्स, प्रोडक्ट हीलर्स मिलेंगे, आपको स्पिरिचुअल बुक्स मिलेगी यहाँ पे। अगर आपको घूमते घूमते कहीं पे थकान लगती है तो मुंबई से स्पेशल हमारे साथ ब्लाइंड पीपल जो जिसका एनजीओ है वो आए हैं, वो अपने एक्यूप्रेशर सुजोक पद्धति से आपको फुट मसाज देंगे। तो मैं सारे gujarat, सारे अहमदाबादी को विनती करती हूँ मीडिया के माध्यम से कि वो हमारे एग्जीबिशन में आए, हमारे एग्जीबिशन की मुलाकात लें और हमारे एग्जीबिटर्स को सपोर्ट करें। यहाँ पे आके आपको आपके कई सारे प्रश्न के उत्तर भी मिल जाएंगे। तो धन्यवाद, आप ज़रूर पधारिए, आपका इंतज़ार रहेगा। Thank you.